સ્કૂલમાં મૂકવા માટે જાઉં છું. તૈયાર કરી દીધા હતા. સ્કૂલમાં મુકવા જાઉં છું. જો, નીચે તો વરસાદ આવ્યો છે અત્યારે, ઝીણો ઝીણો પડે છે અત્યારે તો. સ્કૂલમાં જાઉં છું ચાલતી જઈને મૂકવા માટે. સ્કૂલમાં મૂકીને ઘર બાજુ જાઉં છું હવે. મારે સવારે પણ આવવાનું, 12:30 પણ આવું છું અને પછી બપોરે 2 વાગે પાછી ક્લાસીસમાં મૂકવા જાઉં છું. 4 વાગે પાછી લેવા જાઉં. મારું ગાર્ડન, આસોપાલવ બહુ મોટા મોટા છે આસોપાલવ. એને આવી ગઈ, સીડી ચડીને જાઉં છું, લિફ્ટમાં નથી જતી. સ્કૂલમાં મૂકીને હું આવી ગઈ છું. જો, સીડી ચડીને એટલે પરસેવો પરસેવો થઈ ગયો. હવે ટિફિન બનાવશું એના પપ્પા માટે. ગાર્ડન અત્યારે સરસ લીલુંછમ દેખાય છે. અમારા કબૂતરાની જાળી નાખી છે, કબૂતર અંદર ના આવી જાય એના માટે. આ છે ફુદેલો, સોરી, અજમો, અજમો છો. વરસાદ નહોતો ત્યારે તો બહુ સુકાઈ ગયો હતો. વરસાદ આવ્યો, પાણી મળ્યું વરસાદનું, એના પછી બહુ સરસ થઈ ગયો છે ફુદેલો. જો, ના છે તુલસી, એક થોડી સુકાઈ ગઈ છે ને એક લીલી છે. એટલે બહુ સુકાઈ નહીં ગઈ, પણ વરસાદ અહીં તડકો વધારે આવતો હતો ને, એના માટે થોડા પત્તા ખરી ગયા છે. અત્યારે લીલી તો થઈ ગઈ છે, પાંદડા નહીં આવ્યા બહુ. અમે તુવેર ફાટું કહીએ છીએ, તુવેર ફાટું, એલોવેરા, એ પણ બહુ જ સુકાઈ ગયા હતા. અત્યારે વરસાદનું પાણી મળ્યું ને એટલે બહુ સરસ થઈ ગયા છે લીલાછમ. એક જ વાવ્યું હતું, એમાં બહુ બધા થઈ ગયા છે.
જો કેટલું સવાર સવારમાં સુંદર લાગે છે. બહુ સરસ લાગે છે વાતાવરણ અત્યારે સવાર સવારમાં. વરસાદ સવારે આવ્યો તો અત્યારે તો નથી. આ બેની સ્કૂલ છૂટી ગઈ એટલે હવે ઘરે લઈને જાઉં છું. રસોઈ બનાવી દીધી છે બપોરની અને હવે અમે જમવા માટે બેસી જશું. જમી લીધું છે, હવે થોડી વાર આરામ કરશું. 5 વાગે ઉઠશું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.